આવી ગયા છીએ. પધારો સૌ શ્રોતા મિત્રોનું હાર્દિક લાઈવમાં સ્વાગત છે. જય માતાજી સૌ શ્રોતા મિત્રો, પધારો લાઈવમાં. તો લાઈવમાં તમારું સ્વાગત છે. જય માતાજી, જય માતાજી સૌ શ્રોતા મિત્રોનું. તો હમણાં આપણે કામમાં એટલે બધા વ્યસ્ત હતા તે લાઈવ નથી થવાનો મોકો મળ્યો સાહેબ. તો આજ આપણી પાસે ઘડીક ટાઈમ છે, તો મેં કીધું હાલો મિત્રો જોડે વાર્તાલાપ કરી લઈએ સાહેબ. તો પધારો, જય માતાજી, સ્વાગત છે સૌ શ્રોતા, સ્વાગત છે લાઈવમાં. જય માતાજી, જય માતાજી, પધારો સૌ શ્રોતા મિત્રોને. ગુડ નાઇટ, ગુડ નાઇટ સૌ મિત્રોને ગુડ નાઇટ, પધારો. તો ચાલો ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ. જય માતાજી, સ્વાગત છે તમારું સૌ શ્રોતા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે તો ઘેરે છીએ અને હજી તો વાડીએ આવ્યો છું, કારણ કે હમણે ડુંગળી સોંપવાનું કામ હાલતું હતું એટલે મેં તે કાંઈ નવરે નહોતી, ઘઉં પાતા હતા અને એ બધું કામ ભેળું થઈ ગયું હતું એટલે મેં લાઈવ નહોતા થતા સાહેબ. તો પધારો, જય માતાજી, સૌ શ્રોતા મિત્રોનું હાર્દિક સ્વાગત છે લાઈવમાં. તો પધારો લાઈવમાં, સ્વાગત છે. જય માતાજી સૌ શ્રોતા મિત્રોનું હાર્દિક સ્વાગત છે લાઈવમાં. તો પધારો લાઈવમાં, જય માતાજી સૌ શ્રોતા મિત્રો નું સ્વાગત છે. ચેનલમાં નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક પણ કરી દેજો અને કોમેન્ટ પણ કરજો સાહેબ ગુજરાતીમાં, કારણ કે ઇંગ્લિશમાં મને ફાવતું નથી. તો જય માતાજી, જય માતાજી સૌ શ્રોતા મિત્રોને જય માતાજી. લાઈવમાં સ્વાગત છે સૌ શ્રોતા મિત્રોનું, પધારો, આપણે હાર્દિક સ્વાગત છે. જય માતાજી સૌ મિત્રોનું. કારણ કે હમણાં મારી પાસે ટાઈમ નહોતો એટલે મેં લાઈવ નહોતો થતો, તો માફ કરજો મિત્રો. પધારો, સૌ શ્રોતા મિત્રોનું હાર્દિક સ્વાગત છે લાઈવમાં. કારણ કે ખેતીના કામમાં હમણાં એટલો બધો વ્યસ્ત હતો એટલે મેં તે લાઈવ થવાનો પણ સમય નહોતો મારી પાસે. તો જય માતાજી, જય માતાજી, પધારો લાઈવમાં, સ્વાગત છે. તો એક મિત્રો જોડે શીખ્યા છે, પધારો, જય માતાજી. ચેનલમાં નવા હો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક પણ કરી દેજો અને કોમેન્ટ પણ ગુજરાતીમાં કરજો. તો જય માતાજી, પધારો, સ્વાગત છે સૌ મિત્રોનું લાઈવમાં, હાર્દિક સ્વાગત છે સાહેબ. યુટ્યુબમાં સૌ શ્રોતા મિત્રોનું લાઈવમાં હાર્દિક સ્વાગત છે. તો જય માતાજી, પધારો સૌ મિત્રો. કારણ કે હમણે આપણી પાસે ટાઈમ નહોતો એટલે મેં લાઈવ નથી થયો સાહેબ, કારણ કે ખેતરનું કામ બહુ હતું હમણે. તો ચેનલમાં જે આવતા જાય લાઈક કરજો ભાઈ. તો લાઈક બધા કરજો મિત્રો, લાઈક.
તો પધારો લાઈવમાં, સ્વાગત છે મિત્રો, સૌ શ્રોતા મિત્રોનું. તો જય માતાજી, જય માતાજી. લાઈવમાં સ્વાગત છે સૌ શ્રોતા મિત્રો, પધારો, હાર્દિક સ્વાગત છે. હમણાં આપણી પાસે ટાઈમ નહોતો એટલે માટે લાઈવ થયા નથી, કારણ કે કામમાં એટલે બધા વ્યસ્ત હતા. ડુંગળી સોંપવાનું ચાલુ હતું અને દાડિયા પણ બહારના આવતા હતા સાહેબ, એટલે માટે લાઈવ નહોતો થતો. તો અત્યારે સમય છે તો મેં કીધું મિત્રો જોડે વાર્તાલાપ થઈ જાય. તો જય માતાજી, જય માતાજી, પધારો, સૌ મિત્રોનું લાઈવમાં સ્વાગત છે. તો જય માતાજી, ગુડ નાઇટ સૌ મિત્રોને, ગુડ નાઇટ. તો પધારો લાઈવમાં, જય માતાજી, સૌ શ્રોતા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો જય માતાજી, જય માતાજી, પધારો. તો લાઈવમાં આવતા હોય તો એક લાઈક પણ કરી દેજો સાહેબ, અને કોમેન્ટ પણ કરજો, લાઈક પણ કરજો. તો જય માતાજી, સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે લાઈવમાં. તો પધારો લાઈવમાં, સ્વાગત છે. સૌ શ્રોતા મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. લાઈક પણ કરી દેજો સાહેબ, અને કોમેન્ટ પણ કરજો ગુજરાતીમાં. અને ચેનલમાં નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે અત્યારે ઠંડીનો માહોલ છે બહુ.
આપણે અત્યારે જો કોટ પહેરી લીધો છે, કોટ પહેરી કરીને લાઈવ થઈ ગયા છીએ. તો ગુડ નાઇટ, ગુડ નાઇટ સૌ શ્રોતા મિત્રોને. તો પધારો લાઈવમાં, સ્વાગત છે સૌ શ્રોતા મિત્રોનું, હાર્દિક સ્વાગત કરીએ છીએ. અત્યારે ઘરેથી બધા તો ગામમાં આવી ગયા છે અટાણું લાવવા માટે. અત્યારે તો હું એકલો ઘેરે છું. મારા મમ્મી પણ વી ગયા છે ગામમાં, બેન પણ ગામમાં ગઈ છે. અત્યારે જો એકલો હું છું ઘેરે, કારણ કે અત્યારે વાડીએ બધા આવ્યા છે, બકાલો લેવા માટે ગયા છે બધા. તો જય માતાજી, પધારો સૌ શ્રોતા મિત્રોનું હાર્દિક સ્વાગત છે લાઈવમાં. તો જય માતાજી, જય માતાજી, પધારો સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે લાઈવમાં. કારણ કે હમણાં વાડીનું એક ઘરું કામ છે. આજે અમે પાછા બાજરીનું કામ કરતા હતા, બેલી હાંકતા હતા, બાજરી વાવી છે ત્રણ વીઘાની. તો જય માતાજી, સૌ મિત્રોનું સ્વાગત છે લાઈવમાં યુટ્યુબમાં. કારણ કે અત્યારે તો જો બધા ગામમાં આવી ગયા છે, મારા ઘેર બેન, મારી મમ્મી, મારો ભાઈ પણ વી ગયો અને હમણાં ભાણી રોકાવા આવી છે, ભાણી પણ વહી ગઈ ગામમાં. તો જય માતાજી, પધારો સૌ મિત્રો લાઈવમાં, એનું સ્વાગત છે. તો ચાલો મિત્રો, અત્યારે તો એટલું જ, ફરી પાછા લાઈવમાં મળીશું, ત્યાં લગી જય માતાજી. તો આપણે અત્યારે ચાલો લાઈવ બંધ કરીએ છીએ, તો ફરી પાછા લાઈવમાં મળીશું, ત્યાં લગી જય માતાજી સૌ શ્રોતા મિત્રોનો. તો આપણે અત્યારે લાઈવ બંધ કરીએ છીએ. જય માતાજી મિત્રો. લે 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 લે.